માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જસુ જસુ એ વ્લોગની શરૂઆત કરનાર છીએ અને આપણે જસુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, જસુ વ્લોગર. અને એ શું કરી લ્યા, ચો જવાનું છે?
હા. તો જાવું આવે.
તો આપણે સંયમને બધા વ્લોગર, ચારે ચાર વ્લોગર ભેગા થયા છીએ અને શુભમ એ શું કરી લ્યા, ગોડો થઈ ગયો?
નંબર બોલ. ના, કેટલું ઢાઢું.
ટાટાની વાત જવા દે યાર, ગોડો થઈ ગયો એવું જો તો ખરી.
તાર નંબર બોલજે મમ્મી, તાર નંબર બોલજે.
મારો અંદર ઝેર નાખ્યું.
લાવજે. વાંધો નહીં, તું મરી તો આપણે બેન હંગાથી જ મરવું હોય બસ.
0 4 1.
મારું નામ આવી જાય સતવંશી.
તો આપણે કાલવાળી જગ્યાએ પાછા હેડ્યા. આ વખત શુભમ બ્લોગ નહીં બનાવતો, શુભમ ખાલી એમને હેડ્યો આગળ.
તો મિત્રો, આપણે જીગર આવી ગયા છીએ અને જીગર બનાવે છે વ્લોગ.
અને આમાં કા સંયમને જસુ વ્લોગર હવે ચાલુ કરી નાખશે, જસુ વ્લોગર. તો જસુ એ સ્ટાર્ટિંગ
બે સબસ્ક્રાઈબ તો થઈ ગયા તરત ને તરત.
જસુન બે સબસ્ક્રાઇબ થઈ ગયા જસુ નો.
કેટલા થયા એવું જસુ? તો આપણી જસુ ચેનલના લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બધા કેપિટલ.
જસુ વ્લોગર જસુ કરજો અને પછી ડેશ કરજો.
ભાઈ પાહુ
પછી
બધા પહેલી ABCD ના.
વ્લોગર.
બધે બધા પહેલી ABCD ના આવી જસુ ડેશ, પછી વ્લોગર અને છેલ્લે ડેશ. તો એ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, આપણે જીગર જોડે આવી ગયા છીએ, તો આપણે જાય છે જીગર
જય માતાજી. સંયમની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને જસુને એટલો સપોર્ટ કરો.
જસુ નહીં. હા,
આપણે જસુને એકલો મિલ્યો, શું કેવું છે?
તો આપણે હવે જો પેલી મકા શુભમ જાય છે,
તો હવે જસુ કરો વ્લોગ ચાલુ, જસુ કરે.
પેલી મકા શુભમ જાય છે.
હાલે બધું
અને આ વખત તો જાવો ઠેઠ જેટલી ઘડી આ રોડનો અંત ના હોય.
જસુ વ્લોગમાં આ તો કે આ તો નહીં કરતો, કેમેરો હલી જાય, રિઝલ્ટ બગડી જાય.
હલ્યા એ હળો કે જેટલી ઘડી આ રોડનો અંત ના હોય એટલી ઘડી જઈએ. હળો કે જેટલી જાય એટલે રોડ જાવું.
અલે ના,
તો જય માતાજી મિત્રો.
તો આપણે હવે જઈએ છીએ, જેટલી ઘડી રોડનો અંત ના હોય એટલી ઘડી હેડે જ જવું છે. તો વ્લોગમાં જોડાયા રહેજો. જોઈ લે,
તો રસ્તો તો લા રોડની જોડે જ જાય છે.
પેલા ચો પહોંચે આમ જોવું.
જઈએ છીએ. શુભમ ને નતા દેખાતા એટલે આપણે આગળ આવી ગયા. કમ્પ્લીટ શુભમ તો અમારા ઘરથી આગળ દોડી ગઈ લે, શું કરવાનું નહીં લે.
પેલા દોડ્યા ને પછી હેડી.
પેલા દોડ્યા ને પછી કે તમે આગળ આવો, એટલે આપણે આગળ જઈએ. તો એ દોડ દોડ જ કરીએ. બહુ આગળ તમે જુઓ જ અમારા કરતી બહુ આગળ.
શાંતિ શાંતિથી, આપણે શાંતિ શાંતિથી જવાનું છે, ફાસ્ટ ફાસ્ટ જઈ.
તો આપણે હવે રામવિલાસના મેદાને જઈને તમને મળી ગયું. મેદાને આવી ગયા છે.
અરે લોક ચાલુ કરી દીધો.
અને હજુ આપણે મેં કીધું તો રામવિલાસના મેદાને જઈને મળે, તો હજુ આપણે બ્લોગ ચાલુ થતો કરે ને આ બે બ્લોગર ચાલુ થઈ ગયા હતા તરત તરત.
એ તો પછી એવું જાય ને,
હા,
અને આટલે જીગાએ બ્લોગ ચાલુ કરી દીધું હો.
રામવિલાસ યાર લોક ચાલુ.
લો હળો, જાવ નહીં પેલી મગા.
તમારા ખેતરમાં કે જાઓ.
હા,
હેડો મકા આપણા રોડનો અંતનું બોલે તો હેડો રોડ પર.
હા, હવે કાયદેસરની વાત.
હડો દે, હડો હડો. જેટલી ઘડી રોડનો અંત ના આવે એટલી ઘડી હો.
હા, કાયદેસર જવાનું.
આરે જ રોડ હો, આરે જ રોડ, અંત ના આવે એટલી ઘડી.
હા,
મેળી બેડી આવે વળીને પાછા.
આનો વ્લોગ નહીં બંધ કરવાનો.
હા, તે વ્લોગે બંધ નહીં કરવાનો. હડો
હવે વ્લોગ બંધ નહીં થાય. એ તારા આબુ
આબુ તો આપણા હંગાત યુવરાજ પણ આવે.
આબુ વાલે
રોડ તો આવી ગયો.
ના હેડી કે
તો રોડ તો આપણે રોડે તો આવી ગયા. હા, રોડે એ આવી ગયા.
ફાસ્ટ ફાસ્ટ હેડવું પડશે જીગા.
તો આપણે હવે જલ્દી હેડવાનું, ફાસ્ટ આમ ફાસ્ટ.
એ જીગા, ફાસ્ટ ફાસ્ટ દોડો, દોડવા નહીં હેડવાનું.
હા, ફાસ્ટ આમ ફાસ્ટ હેડવાનું. હા, એટલે આપણે
જીગા, દોડવા નહીં. પગ પડે જીગા.
વ્લોગમાં જોડાઈ રહેજો. આપણે તમે જેટલી ઘડી રોડનો અંત ના આવે. હાલે પણ યાર તું આ જલ્દી હેડ અમાર છેડે.
એ જીગા, પગપાળા, એ જીગા, પગપાળા રૂની જઈએ આપણે, પગપાળા રૂની.
હા હા, તો હાલો તે આપણે ઠેઠ રૂની તો નહીં જતા, પણ જેટલી ઘડી આ રોડનો અંત ના આવે એટલી ઘડી આપણે હેડી જાવ.
તો મિત્રો દેખો, આ સોસાયટી બનો.
તો આ જગ્યા ઉપર અમે જેટલા મિસ્ટર શ્રવણમાં વ્લોગ બનાવ્યા છે, તો મજા આવી જાય. જૂની જગ્યા હતી એટલે આમ બહુ મજા આવતી.
જસુ વ્લોગ બંધ કરી દીધો જીગા.
તો જસુ જો, જસુ કઈ ફરી ગયો ને જતો રહ્યો જો. તો આપણે હવે અમે ત્રણ જણા જઈએ વળી, એમાં હું બે બ્લોગરો તો સારું કહેવા, આમ કંટાળી જો હમણાં ત્રણ તાવડા ભેગા થોત, એક બધો તાવડો આવતો.
હા, જસુ એટલે તાવડા તો બહુ બરોબર ના તાવડા તો.
તો આપણે હવે પેલો હોમી કુંડી રહી ને, આપણે જે જગ્યાએ વ્લોગ બનાવ્યો તો ક્રિકેટનો અમાર મિસ્ટર શ્રવણમાં, એ જગ્યાએ જઈને તમને મળીએ, એટલે કે બાર પેલી કુંડીની નીમકા.
રેડી કે ને?
તો આપણે પેલી મકા જસવંત દોડતો દોડતો આવે, તે આપણે ફોન કર્યો હાલ બીમ, તે હાલ બીમ દોડ દોડ આવ્યો. તો આપણે ખબર વ્લોગ તો ચાલુ જ હશે.
વ્લોગ ચાલુ, વ્લોગ ચાલુ જીગા.
શુભમ ના જોડે આજ ફોન નહીં કર, શુભમ એ વ્લોગર તો થઈ જ જતા લઈ લે સંયમ.
આ તો તાવડા દવા નહીં, જસુ પાહો આવ્યો વાઘ.
જસુ.
આપણે આવી ગયા સર રોડનો એન્ડ લગી જ બાકી છે. જોઈ લો, હાવ લગી એટલે હાવ લગી એટલે છેલ્લી સોસાયટી છે સુરમ્ય. અને આપણા હારી એ આ જગ્યાથી રોડને એન્ડ થાય અને પેલી મકાસ સીધું
તો હવે ફાઇનલી રોડનો એને તો આવી ગયો પેલો રહ્યો એન્ડ.
આ એ આપણે આટલી ચેલેન્જ પૂરી કરીએ.
આટલે આગળ જાવ પાવ વળવાનું
આરી જગ્યાએ આપણી ચેલેન્જ પૂરી થાય આ જગ્યા પર.
અને આપણે હજી જવાનું કે આટલે પાવ વળવાનું
આ રોડ આટલા સુધી રોડ હા, ખોટું ના કહેવાય. જાઓ જ હડો તે રૂમીએ જઈએ.
રોની એટલે નહીં જવું, હમણાં આગળ જઈએ રોડ.
તો જો રશિયનનું મેદાન આટલે ચોખ્ખું દેખાય હ, હોમ મેં રીપેલો કણ પણ આટલે બધું ઝાડ એટલે કોઈ દેખાતું નહીં, નકર બાકી ચોખ્ખું દેખાય આટલે.
સાહેબ કૂતરાથી એવો બીવાતો હતો ને સોસાયટી વાળા ભાઈબંધો મેળવા આવ્યા.
એમ ભાઈબંધો મેળવા આવ્યા છે.
અને અત્યારે આમ તો ફોમો ને ફોમો આવી પણ વળતું જુદું ખાલી થઈ.
<laughs> તો આપણે હવે સીધા તમને રામવિલાસના મેદાને જઈને તમને મળીએ. તો કોણ આપણે અડધામ પહોંચ્યા, કારણ કે રીલ બનાવ્યા અને ફોટા કેટલું વસ્તુ પાડ્યું. હા, આપણે એક રીલ બનાવી, જસુ ને સંયમ ને બધા તો રીલ બનાવવા મંડી જ પડ્યા હતા.
એ જીગા, આપણે જાવ નહીં, જાવ નહીં ખેતરમાં.
હા, જો હવે તો ઘેર જાવું હલે.
પાણી પાણી પીને જઈએ લે.
નહીં ઘેર જા એવું હાર હડો.
તારું ડબલ લાગી નહીં તો મોર નો બચ્ચે હારે બચ્ચો લોકેશન તો મોટો રાખે.
તો આપણે હવે જઈએ, પાણી પીને ઘરે જઈએ. તો જશું
હા,
મોર નો બચ્ચો બધું
શું કરી?
એટલે મોરના બચ્ચે વસ્તા શી મૂર્ખા થઈ
તો જશું બના રીલ
એ આડો હોય પણ બચ્ચા ના થઈ લે.
તે આડે ના હોય લે મોરના.
ના અલે
મોર ને આડો હોય કે ના હોય?
તો આપણે ઝોપો ખોલીને અને અંદર જોઈએ તો આપણે
મોરલે આડે જોઈને ખોલ દે.
સુનલે આવે આખો આખો વિરાજ
જસુ આવે કાયદેસર, જસુ આવે એટલે જસુ ના જ આપવું પડે.
જસુ આવે. તો આપણે હવે તમને જે કુંડી છે એ જગ્યાએ જઈને તમે
એ સીધી બચ્ચા પહેલથી શરૂઆત થઈ ગઈ.
આપણે રીલ દેખ
જો આપણા જગ્યાએ વખતી હતી ને એ બચ્ચે
અમલાજી.
એ વખતી આવી લે એ.
તો આ દેખો શુભ.
તો આપણે આવી જઈએ શહેરના પેલા બોરે અને આટલે હત્તી બચ્ચું હતું એટલે
તો આપણે હવે જાવું છે.
અલ્યા
પેલા યુવરાજ જોડે પકડવા દોડાય છે.
તો આપણે વ્લોગમાં જ આપણે તમને કુંડી બતાવી દઉં.
એ જસુ, એ જીગા જીગા કાકા અત્યારે તો બચ્ચો બહુ હોય.
હા, એવું લો હાલો તો.
એટલે છોકરો લઈ ગયો તો ને, તો પહેલા તો આપણે કીધું ભાઈ તારો અત્યારે છોકરાને લે પેલા યાર એ ના પાડી.
હા, બચ્ચે લે, બચ્ચે છોકરા ના ગયા, બચ્ચે કહેવાય.
હા, એ બચ્ચા ટેન્શનમાં આવી જાય લે.
હા હા, એ તો જો ને.
ના અમે આવ્યા હતા ને પેલો છોકરો લઈને આવી ગયો હતો ને, અમે કીધું ભાઈ બંધ મેલ દે, એન મમ્મી ખાલી ખોટી હેરાન થાય એટલે એને મેલ દીધી ને ભાઈ.
હા, એ તો જો ને.
ઓય પડી ને તો હવે આપણે પાણી પીને ઘેર જઈએ, ડાયરેક્ટ ઘેર.
હવે આપણે હતી બચ્ચા મારે વાળું પાણી પી.
હવે તો રામવિલાસે ચોય જવું નહીં, ડાયરેક્ટ આપણે પાણી પીને ઘેર જવું છે.
તો હવે આપણે પાણી પીવા જાવ.
તો આપણે હવે ઘર મકાન નીકળી ગયા અને હવે પાણી બાણી પીને આવી ગયા. અને હવે કિશન આવે એટલે કિશનનો ફોન આવ્યો કે તમે એક રહેજો, હું આવું. તો આપણે કાલના જેમ ત્રણે ત્રણ પાછા આ જગ્યાએ ભેગા થઈ ગયા વ્લોગ એડિટિંગ કરવા. અને આટલે જસવંત એડિટ કરે અને આમાં કાંઈ શુભમ એડિટ કરે. તો હવે આપણે આટલે વ્લોગને એડ કરીએ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર કિશન ટીએમને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.